એક દીના સમયની માલિપા કાન્યો જોગી અને કદાપીની માલિકો લાલવાદી ને ફૂલવાદી ઝઘડો માંડવા બેઠા અને ગોમત નામની વાઘરીની દીકરીએ ખાલી એટલું કીધું હતું કે તારી પાસે એકાશી નાગણી હોય ને તો તારી એકાશી નાગણી લઈ આય, લાલ અને ફૂલ, પણ હું વેડવા વાઘરીની દીકરી મારા કંડિયામાં એક હોનલ મૂકી નાગણી છે, તારી એકાશી નાગણીને ભૂખ કરીને પી ન જાય ને તો તમારા વેડવાનું ગાંડું ધરમ મેલડી નો, ગાંડું ધરમ મેલડી નો. પણ મિત્રો જગતની માલિપા હવના હરા કરાય, સૌનો સારો કરાય, પણ મારી મેલડી વાળાનો સારો ન કરાય. અને ભુવાને મેલડી એવું પણ કહેતી હોય કે નીતિ ધર્મની માલિપા મને મેલડીને આખ, પણ મેલડીનો જો તું કેળો સોતી જાય ને તો જગતમાં હું તને મેલડી મૂકી દઈશ, પણ મારા કેળા માથે હાલ અને કદાપીની માલિકોર દુનિયાના આપ માથે બિહાડી ન દઉં ને તો વેડવાનું ગાંડું ધર્મ જગતની માલિપા હું મેલડી, જગતની માલિપા હું મેલડી.